ભરૂચમાં મેદસ્વિતા શિબિર બે નો આરંભ કરવામાં આવ્યો. ભરૂચ શહેરમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા મેદસ્વિતા શિબિર એક પછી આગામી દિવસે શિબિર બે શહેરમાં જીએનએફસી, માતરિયા તળાવ તેમજ વડોદરા ખાતે ભરૂચ જિલ્લા કોઓર્ડિનેટર બિનિતાબેન પ્રજાપતિના સાનિધ્યમાં યોજવામાં આવ્યો છે, જેમાં ભારતીય જનતા પાર્ટી પ્રમુખ પ્રકાશભાઈ મોદી, મિલિંદભાઈ પટેલ, ભાવિનીબેન ઠાકર સહિત ઉપસ્થિત રહ્યા હતા. જેની તારીખ દસ અગિયાર બે હજાર પચીસથી દસ બાર બે હજાર પચીસ સુધીની રહેશે. આ કેમ્પ ત્રીસ દિવસ સુધી ચાલશે, જેમાં મોટાપાથી પીડાઈ રહેલ લોકો ભાગ લઈ શકશે. સંપૂર્ણ શિબિર દરેક વ્યક્તિને મોટાપાથી મુક્તિ મેળવી શરીરના અનેક રોગો દૂર થાય એ માટે પ્રયત્ન કરવામાં આવશે. તેમજ આ કેમ્પ દરમિયાન મેડિકલ રિપોર્ટ કરવામાં આવશે. વિવિધ એક્સપર્ટ ડોક્ટર તેમજ તજજ્ઞો દ્વારા મોટાપા નિવારણ માટે માહિતી અપાશે. આ શિબિર જીએનએફસીમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે, માતરિયા તળાવ શક્તિનાથ ખાતે તેમજ વડોદરા સાંઈ આશીષ સોસાયટી ખાતે તારીખ દસ અગિયાર બે હજાર પચીસથી સવારે છ ત્રીસથી આઠ વાગ્યા સુધી ત્રીસ દિવસ માટે યોજવામાં આવશે. મેદસ્વીતા મુક્તિનો આ શિબિર ભરૂચ કોઓર્ડિનેટર બિનિતાબેન પ્રજાપતિની આગેવાની હેઠળ તેમજ સર્ટિફાઈડ લોકો જ યોગ ટ્રેનર અને એક્ટિવ ટ્રેનર દ્વારા શિબિરની શરૂઆત કરવામાં આવી છે. તેમજ શહેરના ઉચ્ચ અધિકારીઓ દ્વારા દરેક સ્થળોએ દીપ પ્રાગટ્ય તેમજ શંખ વગાડી આ શિબિરને ઉર્જા આપવામાં આવી. ત્રણેય કેમ્પમાં બસોથી વધારે જેટલા સાધકોએ ઉર્જાથી ભાગ લઈ કેમ્પની શરૂઆત કરી. આ કેમ્પ ત્રીસ દિવસ સુધી ચાલુ રાખવામાં આવશે.
યોગ બોર્ડ દ્વારા મેદસ્વીતા મુક્ત ગુજરાત એ અંતર્ગત કેમ્પો યોજાઈ રહ્યા છે સમગ્ર ગુજરાતમાં, અને એમાં પણ આજે ભરૂચ જિલ્લામાં અને એમાં ભરૂચમાં જીએનએફસી ખાતે, માતરિયા તળાવ ખાતે અને વડોદરા મુકામે, આમ ત્રણ જગ્યાએ મેદસ્વીતા મુક્ત ગુજરાત એ કાર્યક્રમ યોજાયા છે અને એનું આજે ઓપનિંગ પણ થયું છે. અને મોટી સંખ્યામાં આ મેદસ્વીતા મુક્ત ગુજરાતના કાર્યક્રમમાં સૌ સહભાગી થયા છે, સૌ સાધકો જોડાયા છે અને આ કેમ્પ સતત એક મહિનો ચાલશે. એટલે ભરૂચ શહેરના જે લોકોએ આ કેમ્પમાં જોડાવાનું હોય તો એઓને પણ આ કેમ્પમાં વહેલી તકે જોડાય એ માટે એક આહવાન કરું છું અને એના કારણે આપણું ભરૂચ પણ મેદસ્વીતા મુક્ત થશે. આપણા દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી કે જેઓએ પણ કહ્યું છે કે આપણા શરીરમાંથી મેદસ્વીતા મુક્ત કરવી હશે તો આપણા રોજિંદા વ્યવહારમાં દસ ટકા તેલ ઓછું કરવાનું છે અને આપણા રોજિંદા ખોરાકમાં પણ આપણે ધ્યાન રાખી અને ચરબી મુક્ત ખોરાક આપણે લેવાનો રહે કે જેના કારણે આપણે મેદસ્વીતા મુક્ત ગુજરાત અને મેદસ્વીતા મુક્ત ભારત એ આપણે એમાં સફળ થઈ શકીએ.